આજે ભાઈ લગભગ 17-18 વર્ષ થઈ ગયા અને પાછા આપણે ભાઈ ડ્રાઇવિંગ ઉપર આવી ગયા છીએ. જોઈ લ્યો, આ આઈસર છે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભાઈ. આમાં લસણ ભર્યું છે. 17 વર્ષ થઈ ગયા, 18 વર્ષ, અને ફરીવાર આપણે ભાઈ આના સ્ટેરિંગ ઉપર બેસી ગયા છીએ. આ ગોડાઉનમાં ગાડી આપણે ખાલી કરવાની છે અત્યારે. છે ને ભાઈ, અમે 1 કલાક ત્યાં રાહ જોઈને બેઠા છીએ, મજૂર કોઈ હતા નહીં. ફાઇનલી અત્યારે આ ગાડી ખાલી થવા માંડી છે અને અમારા ધમભાઈ છે ને રહીતે સૈડા અત્યારે, જોઈ લ્યો. શું કરે એલા? હે, ટાઈમ પાસ કરે છે આવી રીતના. જય રામાપીર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે ભાઈ લગભગ 17-18 વર્ષ થઈ ગયા અને પાછા આપણે ભાઈ ડ્રાઇવિંગ ઉપર આવી ગયા છીએ. તો અત્યારે અમારી પાસે છે ભાઈ મોટી આઈસર ગાડી અને આપણે ભર્યું છે લસણ આની અંદર. આમ તો નજીકનો જ ફેરો છે એટલે ભાઈ નવરા બેઠા હતા, કીધું એકાદો ફેરો કરી આવીએ આપણે. અને અમારી હારે આવી ગયા છે આ ધમભાઈ, જોઈ લ્યો ભાઈ. આજ પહેલી વાર આટલા વર્ષો પછી આપણે ગાડીમાં આવ્યા છીએ. જોઈ લ્યો, આ આઈસર છે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભાઈ. આમાં લસણ ભર્યું છે. નજીકના ગામડામાં ખાલી કરવાનું છે અને આ ભાઈ મારી હારે આવ્યા છે ફરવા. જો, નાનો એવો ફેરો છે મિત્રો અને મજા આવે ગાડી હાંકવાની. જો, 17 વર્ષ થઈ ગયા, 18 વર્ષ, અને ફરીવાર આપણે ભાઈ આના સ્ટેરિંગ ઉપર બેસી ગયા છીએ. હજી આની ગેરની ખબર નથી પડતી, આમાં ગેર ક્યાં પડે. આવું કામકાજ છે ભાઈ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે ભાઈ લસણ ખાલી કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ વાસાવડ ગામ અને આપણે ભાઈ જવાનું છે સાણથલી. અને સાણથલી ખબર નહીં હવે ગોડાઉનમાં ક્યાંક ખાલી કરવાનું છે આપણે. પણ હવે છે ને ભાઈ લાગી છે ભૂખ અને ઘરે જવાનો હજી બહુ ટાઈમ છે. તો અમારા ધમભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ વણેલા ગાંઠિયા ખાઈશું આપણે. તો વાસાવડમાં ક્યાંય ગરમા ગરમ ગાંઠિયા બનતા હોય તો આ ભાઈને ખવડાવવાના છે. ખાવા છે ને? કારણ કે ટાઈમ થાય ને એટલે 1 વાગવા આવ્યો છે, એટલે ભૂખ તો લાગે ભાઈ. હવે જોઈએ આગળ ગરમા ગરમ ગાંઠિયા મળે તો ખાઈએ આપણે. ત્યાં સુધી આપણી માણકી ચલાવો, આગે બળો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાણથલી ગામ અને જો ભાઈ ગાડી આપણે પાર્ક કરી દીધી છે. આપણે રામાપીરના મંદિરે ઊભું રહેવાનું છે. જો અહીં સરસ મજાનું મોટું મંદિર છે રામાપીરનું અને આપણી ગાડી અહીં રાખી દીધી છે. એ ભાઈ આવશે ભાઈ, હવે ખાલી ક્યાં કરવાની છે અમને ખબર નથી. હવે છે ને ભાઈ, પેટનો ખાડો પૂરી લઈશું આપણે, લાગી છે ભૂખ. હવે અહીં ક્યાંય દુકાન બુકાન કાંઈ ફરસાણની દેખાતી નથી. મસ્ત મજાનું લોકેશન આવે મિત્રો અહીંયા. તો મિત્રો, ફાઇનલી આપણે જો ભાઈ આવી ગયા છીએ રામાપીરની જગ્યાએ. ભાઈ, એ ભાઈને છે ને હજી કલાક થશે આવવામાં આવે. એ ભાઈ દલાલ છે અને ગાડી આવશે ત્યારે ખાલી થશે. તો ત્યાં સુધી ભાઈ અહીંયા કોઈ ફરસાણની દુકાન કે કોઈ નાસ્તો મળ્યો નથી, તો આપણે જો આ પડીકા લઈ લીધા છે. અને બહુ સરસ મજાનું અહીંયા રામાપીરનું જૂનું મંદિર છે અને ખરેખર જગ્યાએ બહુ મોટી છે, જોઈ લ્યો તમે. અને ભાઈ અહીંયા છે ને દર વર્ષે ભાદરવી દસમ અગિયારસનું 24 કલાકનું રામા મંડળ રમે અને મિત્રો બહુ મજા આવે, અહીંયા પબ્લિક બહુ આવે. અને સરસ મજાનું જો ભાઈ રામેશ્વર મહાદેવનું મંદિર છે અને આ છે રામાપીરનું મંદિર. નેજો જોઈ લ્યો ફરકે ઈ તમે, નેજા ધારી જાય અલખ ધણી બાબા રામદેવ પીર. અને અહીંયા છે ભાઈ માતાજીનું મંદિર, જોઈ લ્યો, સરસ મજાનું લોકેશન છે અહીંનું. તો હવે ભાઈ આપણે છે ને નાસ્તો કરી લઈ, કારણ કે જે મળ્યું એ અત્યારે પેટ પૂજા કરવાથી મતલબ છે. તો અહીંયા બેસી જઈ ધમા. ચાલો મિત્રો, પડીકા ખાવા, આવું ખાવાનું છે આજે ભાઈ. તો કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ. હવે લસણ ક્યાં ખાલી કરવાનું છે અમને ખબર નથી ને આ ભાઈ આજ ફરવા આવ્યા છે, કારણ કે હમણાં એને છે ને ભાઈ હીરામાં વેકેશન ચાલે છે. તો અમે બે આવી ગયા છીએ અહીંયા. તો ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ ભાઈ આપણા લોકેશન ઉપર અને ભાઈ આ ગોડાઉનમાં ગાડી આપણે ખાલી કરવાની છે. અત્યારે છે ને ભાઈ અમે એક કલાકથી અહીં રાહ જોઈને બેઠા છીએ, મજૂર કોઈ હતા નહીં. અને જો આની અંદર લસણ ભર્યું છે આપણી ગાડીમાં અને આ એક ભાઈ છે ખાલી કરવાવાળા ને બીજા આવે છે. બે જણથી થોડીક વાર તો લાગવાની છે, પણ કંઈ નહીં ભાઈ, જો આપણે પહેલી વાર આવ્યા છીએ ફેરો કરવા અને ખાલી તો કરવી પડશે ગાડી. અને આમાં જો ભાઈ મગફળી ભરી છે, જોઈ લ્યો, આ બધી મગફળી છે અને બીજું આવી ગયું છે લસણ. ગોડાઉન તો જો કેટલો મોટો છે. હાલો ભાઈ, હાલો, ખાલી કરો ફટાફટ.
ખા ખા. તો ફાઇનલી ભાઈ જો બે જણ થઈ ગયા છે, હવે ગાડી ખાલી કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને અમારા ધમભાઈ માવો બનાવે છે, માવો. અને જો અહીંયા ભાઈ થપ્પો મારવા મળ્યા છે લસણનો. પેલા એક લાઈન આમ સલંગ કરવાની કીધી એને. ત્યાંથી લઈને અહીંયા સુધી. તો મિત્રો જો અમે ભાઈ સવારના ટાઈમ પાસ કરી છે અને ફાઇનલી અત્યારે આ ગાડી ખાલી થવા માંડી છે અને અમારા ધમભાઈ છે તો રઈફતે સડ્યા અત્યારે, જોઈ લ્યો. શું કરે એટલે? હે, જો આ ટાઈમ પાસ કરે છે આવી રીતના, જો જો પથરા મારે છે બોટલમાં. ટાઈમ તો કાઢવો ને, કારણ કે ભાઈ છે ને 4 વાગવા આવ્યા અને અમે બે છે ને સવારના નીકળ્યા છીએ ઘરેથી. જો હવે મને ધંધે લગાડ્યો છે એને. હા, એટલે ઓલા ભાઈએ પાણી પીવા આપ્યું હતું. એટલે માર માર થ્રો માર. ફાઇનલી મિત્રો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે ભાઈ આપણે જઈશું ઘર તરફ. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો હવે ભાઈ આપણે ખાલી કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી અને હવે જઈશું ઘરે. અને અમારા ધમભાઈ જો અહીં ઊભા છે. મિત્રો આપણે ભાઈ હવે જો ઘર તરફ નીકળી ગયા છીએ અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે ભાઈ. આમ તો અત્યારે ડબલ સિઝન છે, રાતે ઠંડી બહુ લાગે અને દિવસનો તાપ લાગે, પણ અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો ભાઈ આપણે ગાડી ખાલી ગાડી હાંકવાની મજા આવે જો. તો હવે આમ તો ભાઈ 5 વાગી ગયા છે અને હવે જઈશું ઘરે. અને આમાં છે ને ભાઈ પાછળ લસણ ભર્યું હતું ને તો ફોતરી બહુ ઉડે અને ઉડી ઉડીને બધી કેબિનમાં જ આવે. જો જો આમાં ઝીણું ઝીણું ભૂકું ઉડે નકરું. અને આ ભાઈ છે ને કંટાળી ગયા ભેગા આવ્યા હતા. મજા આવી કે કંટાળો આવ્યો?
પડીકા ખાઈને દિવસ કાઢ્યો છે ભાઈ આજ. પણ કાંઈ વાંધો નહીં, આજે આપણે પહેલો દિવસ હતો અને મજા આવી ભાઈ, મને તો મજા આવી. અને ભાઈ આ છે ને મારો જૂનો ધંધો છે અને આજે ભાઈ 17-18 વર્ષ પછી પાછી આપણે ટ્રાય મારી છે આમાં. પણ ભાઈ નથી કહેવત કહેવાતી કે ભાઈ જે ધંધો બિઝનેસ હોય એ ભૂલાય નહીં, મજા આવે. તો કન્ટિન્યુ બન્યા રહીજો. હવે જઈશું આપણે ઘરે. જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને ભાઈ જમી પણ લીધું છે. 10 કે એવા વાગ્યા છે. બહાર બધા બેઠક બેઠક છે ભાઈ, બહાર બધા બેઠા છે અને હું વિડીયો એડિટિંગ કરું છું. અને હવે વિડીયો હવે અહીંયા એન્ડ કરીએ. તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભલે મળીએ નવા બ્લોગમાં.